તુલા રાશિના મિત્રો, ભાગ્યએ તમને ખૂબ લાંબા સમય સુધી રાહ જોવડાવી. ક્યારેક ક્યારેક એવું લાગ્યું હશે કે શા માટે હંમેશા મારી જ પરીક્ષા થાય છે? શા માટે દરેક વળાંક પર સંતુલન બનાવતા બનાવતા થાકી જાઉં છું? શા માટે મારી ભાવનાઓને કોઈ નથી સમજતું? પણ સાંભળો, જેને બ્રહ્માંડ મોટું બનાવવા માંગે છે તેની પરીક્ષા પહેલા લે છે અને તમે તે પરીક્ષા પાર કરી છે. તેથી હવે પાછા ફરીને કર્મ અને કિસ્મત બંને તમારા પક્ષમાં ઊભા રહેવાના છે. તુલા રાશિ, તમારા કપાળ પર ન્યાયનો મુગટ છે. તમારી આત્મામાં દયા છે, બુદ્ધિ છે અને સંતુલન છે, પણ દુનિયાએ તમારી ભલાઈનો ફાયદો ઉઠાવ્યો. તમે ચૂપ રહ્યા, તૂટેલું દિલ લઈને પણ આગળ વધતા રહ્યા અને આજ તમારી સૌથી મોટી જીત હતી. પણ હવે કહાણી બદલાઈ ચૂકી છે. આવનારા 7 દિવસોમાં તમારી કિસ્મતનું તોફાન આવવાનું છે અને તે તમારા માટે વરદાન લઈને આવશે. જે સફળતાનો રસ્તો તમે આટલા સમયથી શોધી રહ્યા હતા, તે રસ્તો હવે પોતે તમને શોધવા આવી રહ્યો છે. ગ્રહોએ તમારા માટે એક એવો સંયોગ બનાવ્યો છે જે દર ઘણા વર્ષોમાં માત્ર એકવાર બને છે. શનિ તમારી મહેનતનો ન્યાય કરવાના છે. ગુરુ તમારા કર્મોમાં ચમત્કારનો પ્રકાશ ભરી રહ્યા છે અને બ્રહ્માંડ કહી રહ્યું છે, હવે તુલા રાશિના સમયને કોઈ રોકી નહીં શકે. જે લોકોએ તમારી વાતને હળવી સમજી, તમારા સપના પર હસી ઉડાવી, તમને નજરઅંદાજ કર્યા, એ જ લોકો હવે તમારા સામે ગર્વથી માથું ઝુકાવશે અને કહેશે, તમે બેજોડ છો, તમે કરી બતાવ્યું. તુલા રાશિ, સાંભળો ધ્યાનથી. તમારા જીવનમાં એક નહીં, બે નહીં, પણ 3 મોટી ઉપલબ્ધિઓ આવવાની છે. એવી ઉપલબ્ધિઓ જે તમારું નામ, તમારી ઓળખ અને તમારું ભવિષ્ય બદલી નાખશે. તમે દિલથી મહેનત કરી, ચૂપચાપ સંઘર્ષ કર્યો અને બદલામાં આજે કિસ્મત તમને ખુલ્લા હાથે સ્વીકાર કરી રહી છે. આ 7 દિવસોમાં તમારા જીવનની દિશા બદલાશે, કદ વધશે, સન્માન વધશે, ખુશીઓ વધશે અને તમે પોતે કહેશો, હા, હવે મારો સુવર્ણ સમય શરૂ થઈ ગયો છે. તો મિત્રો, સ્ક્રીન પરથી નજર ન હટાવશો, કારણ કે આગળ તમે એ 3 ચમત્કારો વિશે જાણવાના છો જે તમારી જિંદગીને નવો વળાંક આપવાના છે. તુલા રાશિના મિત્રો, તમારું સ્વાગત છે તમારા સુવર્ણયુગમાં. તૈયાર થઈ જાઓ. બ્રહ્માંડ તમારા પક્ષમાં છે, સમય તમારા પક્ષમાં છે અને ભાગ્ય તમારી સાથે ઊભું છે.
હવે ચાલો આગળ વધીએ. પણ આ વિડીયોને શરૂ કરતા પહેલા વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં 3 વાર લખો જય માં લક્ષ્મી, કારણ કે જે ભક્ત સાચા મનથી લખે છે તેના પર સ્વામીના આશીર્વાદોની વર્ષા નિશ્ચિત હોય છે. પહેલી ખુશખબરી, પૈસા, માનસન્માન અને સફળતાનો ઉભાર. તુલા રાશિના મિત્રો, પૈસાની ચિંતા, ઘર પરિવારની જવાબદારીઓ, મહેનતનું સન્માન ન મળવું, આ બધાનું દર્દ તમે ચૂપચાપ સહન કર્યું છે. ક્યારેક ખિસ્સાએ રોક્યા, ક્યારેક જરૂરિયાતોએ ઝકઝોર્યા, ક્યારેક મનમાં આવ્યું કે શું મારી મહેનતનું ફળ મને ક્યારે મળશે પણ ખરું. પણ યાદ રાખો, ભગવાન મોડું કરે છે પણ અંધેર નહીં, અને હવે ભાગ્ય તમારા દ્વાર પર આવવાનું છે, જોરથી, ખુલ્લા હાથે અને સન્માન સાથે. ગ્રહોનો સૌથી મોટો આર્થિક સંયોગ સક્રિય થઈ ચૂક્યો છે. શનિ તમારા પરિશ્રમનો ન્યાય કરવાના છે, ગુરુ લાભ ભાવને પ્રજ્વલિત કરી રહ્યા છે અને રાહુ બાધાઓને હટાવીને માર્ગ ખોલી રહ્યો છે. હવે પૈસા તમારાથી દૂર નહીં ભાગે પણ તમારી તરફ દોડશે. સંભાવનાઓ બિલકુલ સ્પષ્ટ છે. પગાર વધવાની પ્રબળ સંભાવના, મોટા પ્રોજેક્ટ કે કોન્ટ્રાક્ટ પર મહોર, વેપારમાં અચાનક મોટી ડીલ, ફસાયેલા કે અટકેલા પૈસા મળવા, વિદેશ, ઓનલાઈન નવા સ્ત્રોતોથી લાભ અને સૌથી મોટું, તમારા કામની કિંમત વધશે. જે લોકોએ કહ્યું હતું કે તુલા રાશિવાળા ખૂબ સારા છે પણ સફળતા તેમના હિસ્સે નથી, એ જ લોકો હવે કહેશે કે તમારાથી આગળ કોઈ નથી. સંઘર્ષ સમાપ્ત, ગૌરવ પ્રારંભ. લોકો તમને નજરઅંદાજ નહીં કરી શકે. ઓફિસ હોય, વેપાર હોય કે સમાજ, તમારી ઓળખ, તમારું સન્માન, તમારો અવાજ હવે સૌથી ઉપર હશે. તુલા રાશિ, બ્રહ્માંડ તમારી સાથે કહી રહ્યું છે, તે ચૂપચાપ મહેનત કરી, હવે તારા માટે ધન, યશ અને કીર્તિની વર્ષા નક્કી છે. તમારા ઘર પરિવારમાં ખુશીની ચમક ફેલાશે, ચહેરાઓ પર ગર્વ હશે અને તમે એક દિવસ પોતે કહેશો, મેં હાર ન માની એટલે ભાગ્યએ હાર માની લીધી. બીજી ખુશખબરી, પ્રેમ અને સંબંધોમાં રોશની પાછી ફરવાની છે. તુલા રાશિમાં પ્રેમ ખૂબ ઊંડો હોય છે. દિલથી પ્રેમ કરે છે પણ જખમ પણ દિલવાળા જ ખાય છે. ક્યારેક ગેરસમજોએ દૂર કર્યા, ક્યારેક પરિસ્થિતિઓએ ચૂપ રહેવા મજબૂર કર્યા, ક્યારેક સંબંધોને બચાવ્યા અને પોતે તૂટતા ચાલ્યા ગયા. પણ હવે ગ્રહોની સ્થિતિ બદલાઈ ચૂકી છે. શુક્ર, પ્રેમનો સ્વામી, તુલાવાળાના પક્ષમાં ઊભો છે. ગુરુ સંબંધોમાં ગરમાહટ અને સન્માન પાછું લાવવાના છે.
હવે પ્રેમ દૂર નહીં જાય, પ્રેમ પાછો ફરીને તમારા જીવનમાં પ્રવેશ કરશે. સંકેત બિલકુલ સ્પષ્ટ છે, જ્યાં ખામોશી હતી ત્યાં વાતચીત શરૂ થશે. સંબંધોમાં કડવાશના સ્થાને પ્યારી સમજદારી આવશે. દૂરીઓ ઓછી થશે. પ્રેમમાં ભરોસો અને નિકટતા પાછી ફરશે અને સૌથી મોટો સંકેત, જેને તમે દિલથી ભૂલી નથી શક્યા, જેની કમી ચૂપચાપ મહેસૂસ કરતા રહ્યા, એ જ વ્યક્તિ ફરીથી તમારી જિંદગીમાં હસતા હસતા પાછો આવી શકે છે. અને જે એકલા છે તેમના માટે ભાગ્ય એક સુંદર ચમત્કાર તૈયાર કરી ચૂક્યું છે. એક એવો માણસ મળવાનો છે જે માત્ર સાંભળશે નહીં, પણ સમજશે. જે તમારી ભાવનાઓની કિંમત જાણશે. જે લગ્ન માટે સાચો સાથી શોધી રહ્યા છે તેમના માટે સમય અત્યંત શુભ છે. પરિવારની સહમતિ, સંબંધ નક્કી થવાની સંભાવના, ઘરમાં ખુશીઓનો ઉત્સવ, મંગલ ગીત અને શુકન મળવા, બધું ખૂબ ખૂબ નજીક છે. તુલા રાશિ, જે પ્રેમ માટે તમે પ્રાર્થના કરી હતી, જે સંબંધ માટે તમે તડપ સહન કરી, તે પ્રેમ કહાણીનો નવો અધ્યાય હવે શરૂ થવાનો છે. ત્રીજી ખુશખબરી, પ્રતિષ્ઠા, પ્રભાવ અને નામ ઊંચાઈઓના શિખર પર. તુલા રાશિના મિત્રો, જીવનમાં એક સમય આવે છે જ્યારે માણસનું નામ તેની સૌથી મોટી તાકાત બની જાય છે અને હવે તે સમય તમારા દરવાજા પર છે. તમારા સંઘર્ષોને લોકોએ ભલે ન જોયા હોય, પણ ભગવાને જોયા છે. તમારી ભલાઈનો ફાયદો ભલે લોકોએ ઉઠાવ્યો હોય, પણ કર્મે બધું નોટ કર્યું છે. તમે ખામોશ રહ્યા, તૂટેલા દિલ સાથે પણ આગળ વધ્યા અને આજે એ જ ધૈર્યનું ફળ તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. ગ્રહોની ચાલનો સૌથી શુભ યોગ, ગુરુની દૃષ્ટિ અને શુક્રના આશીર્વાદ તમારા નામ, કદ અને પ્રતિષ્ઠાને નવી ઊંચાઈઓ પર લઈ જવાના છે. હવે દુનિયા તમને અવગણી નહીં શકે, પણ દુનિયા તમને નોટિસ કરશે. આવનારા દિવસોમાં સંકેત સ્પષ્ટ છે. કામની જગ્યાએ સન્માનમાં અદ્ભુત વૃદ્ધિ, સમાજમાં નામ અને પ્રભાવ, તમારા વિચારોની સરાહના, તમારી ઉપસ્થિતિ પોતે એક ઓળખ બની જશે. તમે જે મંચ પર ઊભા રહેવાનું સપનું જોતા હતા, હવે તે જ મંચના કેન્દ્રમાં તમે ઊભા હશો. લોકો તમારી વાત સાંભળવા માંગશે, નિર્ણય તમને પૂછવામાં આવશે, માર્ગદર્શન તમારી પાસેથી માંગવામાં આવશે અને એક દિવસ તમે પોતે કહેશો, ભગવાને મોડું કર્યું પણ આપ્યું એ જ જે સૌથી મોટું હતું. તુલા રાશિવાળાઓ, તમારી ચમકને હવે કોઈ રોકી નહીં શકે.
લોકો તમને ઓછા સમજતા હતા, હવે એ જ લોકો તમારા માટે સીટ છોડીને ઊભા થશે અને ગ્રહ સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે. પ્રતિષ્ઠિત પુરસ્કાર, મોટા લોકો સાથે સંપર્ક, ઉચ્ચ પદ, મહત્વપૂર્ણ જવાબદારીઓ, નેતૃત્વનો અવસર, આ બધું તમારા માટે નક્કી છે અને તેના માટે બ્રહ્માંડે રસ્તો બનાવી દીધો છે. તુલા રાશિ, તમે ત્યાં સુધી નથી પહોંચી રહ્યા જ્યાં લોકો તમને લઈ જાય, તમે ત્યાં પહોંચી રહ્યા છો જ્યાં તમારા નામની લીધે ભાગ્ય પોતે આવશે. તમે સફળતાના આસમાન તરફ ઉઠી ચૂક્યા છો અને હવે તમારી ઉડાન એટલી ઊંચી હશે કે પાછળ જોવાની જરૂર જ નહીં પડે. ચોથી ખુશખબરી, ભાગ્યનો દરવાજો ખુલવો. કિસ્મત તમારો હાથ પકડવાની છે. તુલા રાશિના મિત્રો, ક્યારેક ક્યારેક જીવનમાં એટલી રૂકાવટો આવે છે કે લાગે છે કદાચ ભાગ્ય આપણો સાથ જ નથી આપતું. ઘણીવાર તમે મહેસૂસ કર્યું હશે કે મારા માટે દરવાજા કેમ નથી ખુલતા? શા માટે દર વખતે છેલ્લા પળ પર મોકો નીકળી જાય છે? પણ હવે સાંભળો, બંધ દરવાજાઓનો દોર ખતમ, ખુલ્લા ભાગ્યનો દોર શરૂ. જે વસ્તુઓ મહિનાઓથી અટકી હતી, જે મોકાઓ વારંવાર દૂર ચાલ્યા જતા હતા, જે સપનાઓને તમે દિલમાં દબાવીને ચાલી રહ્યા હતા, હવે એ જ સપનાઓ દસ્તક દઈને કહેશે, હવે હું હકીકત બનવા આવ્યો છું. બ્રહ્માંડની ઊર્જા પૂરી રીતે તમારા પક્ષમાં આવી ચૂકી છે. શુક્ર અને શનિનો સંયોગ પ્લસ ચંદ્રની શુભ દૃષ્ટિ તમારા માટે જીવનમાં ચમત્કારિક બદલાવ લાવનારી છે. હવે માત્ર મહેનત નહીં, ભાગ્ય પણ તમારો હાથ પકડીને આગળ વધારશે. આવનારા દિવસોના શુભ સંકેત, અચાનક એવા અવસર મળશે જેનું તમે ઇમેજિન પણ નહોતું કર્યું. તમારી ઈચ્છાઓ અને કર્મ એક દિશામાં વહેશે. નાની જગ્યાએ હા મળવાનું શરૂ થશે. વારંવાર ફેલ થયેલી વસ્તુઓ હવે તેજીથી સફળતામાં બદલાશે અને સૌથી મહત્વપૂર્ણ યોગ સંયોગમાં બદલાશે, યોગ પરિણામમાં બદલાશે, યોગ સફળતામાં બદલાશે અને આ વખતે સફળતા માત્ર મળવાની નથી, ચોંકાવનારી સફળતા મળવાની છે. જીવનમાં ક્યારેક જ્યારે તમને લાગ્યું હતું કે મારી પાસે બધું છે, બસ કિસ્મતની કમી છે, તો હવે એ જ કિસ્મત પૂરા અસ્તિત્વ સાથે તમારી સાથે ઊભી હશે. યાદ રાખો, હવે તમારા જીવનમાં જે પણ બદલાવ આવશે તે નાનો નહીં, ખૂબ મોટો હશે. ઘર, ગાડી, સંપત્તિ, મોટો અવસર, સામાજિક ઓળખ, જીવનનો નવો અધ્યાય, આમાંથી કોઈ એક નહીં, પણ ઘણા મોટા પરિવર્તન એકસાથે થવાની સંભાવના છે.
તુલા રાશિ, ભગવાન, ગ્રહ અને બ્રહ્માંડ આજે એક જ વાક્ય કહી રહ્યા છે: ભાગ્યનું દ્વાર બંધ નહોતું, સમય નહોતો આવ્યો અને હવે સમય તમારો છે. પાંચમી ખુશખબરી, માનસિક શાંતિ, આંતરિક શક્તિ અને દિવ્ય સંરક્ષણનો આરંભ. તુલા રાશિના મિત્રો, સૌથી મોટા ઘાવ હંમેશા દિલમાં હોય છે અને સૌથી મોટી લડાઈઓ હંમેશા મનની અંદર લડાય છે. તમે ખૂબ સમય સુધી ક્યારેક ચિંતાથી, ક્યારેક અપેક્ષાઓથી, ક્યારેક નિરાશાથી અને ક્યારેક એકલતાથી લડતા રહ્યા. ચહેરા પર સ્મિત હતું, પણ દિલ પર બોજ પણ હતો, જે કોઈએ ન જોયો પણ ભગવાને જોયો. હવે એ જ ભગવાન તમારા જીવનમાં શાંતિ અને ઉર્જાનો નવો સૂરજ લાવવાના છે. ગ્રહોનું સૌથી પવિત્ર પરિવર્તન શરૂ થઈ ચૂક્યું છે. શુક્ર મનની મીઠાશ પાછી લાવશે, ગુરુ મનમાં વિશ્વાસ જગાવશે અને ચંદ્ર માનસિક તણાવને દૂર કરીને તમારા ભીતર ઊંડી શાંતિ અને આત્મવિશ્વાસની રોશની જગાવવાનો છે. આવનારા દિવસોમાં તમે મહેસૂસ કરશો કે દિલનો બોજ ઉતરી રહ્યો છે, અકારણ ચિંતા ઓછી થઈ રહી છે, નેગેટિવ વિચાર ખતમ, ઊંઘ અને મન બંને સારા, ભરોસો, ફોકસ અને ઉત્સાહ વધી રહ્યો છે અને સૌથી મોટું પરિવર્તન, તમે તમારી જૂની નબળાઈને તમારી સૌથી મોટી તાકાતમાં બદલી દેશો. હવે તમે બીજાના અભિપ્રાયથી નહીં પણ તમારા દિલના અવાજથી ચાલશો. તમે તે નિર્ણય લેશો જેનાથી જીવન ઊંચાઈઓ તરફ જશે અને તમે તે નિર્ણય પર પસ્તાશો નહીં પણ ગર્વ કરશો. તમને આંતરિક સંકેત મળશે. શું છોડવું છે? શું અપનાવવું છે? કોણ તમારું છે? કોણ માત્ર દેખાડો છે? કોણ તમારા ભાગ્યના રસ્તાને ખોલે છે અને કોણ રોકે છે? અને જેમ જ તમે આ સમજી જશો, જીવનનો નકશો બદલાઈ જશે. તુલા રાશિ, તમારા માથા પર દિવ્ય સંરક્ષણ છે. જે તમારું છે તે તમારાથી દૂર નહીં જાય અને જે તમારા માટે નથી તે ધીમે ધીમે જીવનમાંથી હટી જશે. હવે મન અશાંત નહીં, આશીર્વાદથી ભરેલું મહેસૂસ થશે. હવે જીવન ભારે નહીં, હળવું, શાંત અને સુંદર મહેસૂસ થશે અને એક દિવસ તમે પોતે કહેશો, પહેલા હું દુનિયા માટે જીવતો હતો, હવે હું મારા માટે અને ભગવાનના આશીર્વાદમાં જીવી રહ્યો છું. આ પાંચમી ખુશખબરી સૌથી મૂલ્યવાન છે, કારણ કે જ્યારે મન શાંત હોય તો જીવનના દરેક દરવાજા આપોઆપ ખુલી જાય છે.
તુલા રાશિના મિત્રો, આજે આ વિડીયોમાં અમે તે બધું સાંભળ્યું જે તમારા જીવનને બદલવાનું છે: ધન, પ્રેમ, સન્માન, અવસર, ભાગ્ય અને મનની શાંતિ. પણ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ બધું સંયોગ નહીં, તમારો અધિકાર છે, કારણ કે તમે સંઘર્ષોની વચ્ચે પણ આશા ન છોડી, આંસુઓ છતાં હસતા રહ્યા, થાકીને પણ ન અટક્યા, તૂટીને પણ ન વિખેરાયા અને એટલા માટે જ હવે બ્રહ્માંડ કહી રહ્યું છે, તુલા રાશિ, હવે તારી મહેનતને પુરસ્કાર આપવો અનિવાર્ય છે. હવે તમારો સમય છુપાયેલો નહીં રહે. હવે તમારું ભાગ્ય સૂતેલું નહીં રહે. હવે તમારી ચમક કોઈ રોકી નહીં શકે. આવનારા દિવસોમાં જ્યારે મોકો તમારા દરવાજા પર દસ્તક દે, તો ડરશો નહીં, થાકશો નહીં, અટકશો નહીં. બસ આગળ વધો, કારણ કે આ એ જ સમય છે જેની રાહ વર્ષોથી હતી. હવે તમે બીજાના શબ્દોથી નહીં, તમારા વિશ્વાસથી ચાલશો. દુનિયા બદલાય કે ન બદલાય, ભગવાન હવે તમારી સાથે બદલાયેલો સમય લઈને ઊભા છે. તુલા રાશિના મિત્રો, આજથી ડરને બદલે વિશ્વાસને પકડો. ભૂતકાળને બદલે ભવિષ્યને પસંદ કરો અને રૂકાવટોને બદલે અવસરોને ઓળખો. તમારો સુવર્ણકાળ શરૂ થઈ ચૂક્યો છે અને આ વખતે સફળતા એટલી મોટી હશે કે પાછળ જોવું પણ યાદ નહીં આવે. અંતમાં બસ એક વાત, જેને તમે શોધી રહ્યા છો, તે પણ તમને શોધી રહ્યું છે. બસ ભરોસો રાખો અને તૈયાર રહો, કારણ કે હવે સમય તમારો છે. જય શનિદેવ.